રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના આટકોટની ડીબી પટેલ કન્યા છાત્રાલયમાં વિદ્યાર્થી સાથે દુષ્કર્મની ઘટના મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. તો લગભગ આ મામલે એક મહિનાથી વધુનો સમય વીતી ગયો ત્યારે પોલીસ પકડથી દૂર પરેશ રાદડિયાની ગતરોજ ધરપકડ કરવામાં આવી હતી. તો તેની ધરપકડ બાદ આજરોજ તેને જસદણ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાં પોલીસે તેના પાંચ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જ્યારે કોર્ટે તેના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. તો ઉલ્લેખનીય છે કે જસદણના આટકોટમાં કન્યા છાત્રાલયમાં ભાજપના બે કદાવર નેતા ઉપર પૂર્વ વિદ્યાર્થીનીએ દુષ્કર્મની ફરિયાદ આટકોટ પોલીસ સ્ટેશનમાં ગત પચીસ જુલાઈના રોજ નોંધાવી હતી. તો આ કેસમાં મધુ ટાઢાણીની પોલીસે પહેલા જ ધરપકડ કરી જેલ હવાલે કર્યો હતો. ત્યારે સવા મહિનાથી પોલીસ પકડથી દૂર રહેલ પરેશ રાદડિયા રાજકોટ સેશન કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી. જોકે રાજકોટ સેશન કોર્ટે જામીન અરજી ના મંજૂર કરી હતી. ત્યારે જામીન અરજી ના મંજૂર થતા પરેશ રાદડિયા પરેશ રાદડિયા ગુરુવારના રોજ આટકોટ પોલીસ સ્ટેશનમાં સરેન્ડર થયો હતો. ત્યારબાદ આટકોટ પોલીસે આજ રોજ બપોરના ત્રણ વાગે પરેશ રાદડિયાને જસદણ કોર્ટમાં રજૂ કર્યો હતો અને આટકોટ પોલીસે પાંચ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જ્યારે કોર્ટે તેના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. તો જસદણ નામદાર કોર્ટે પરેશ રાદડિયાના સોમવાર અગિયાર વાગ્યા સુધીના પૂછપરછના રિમાન્ડ મંજૂર કર્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.